હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે નવા નવા બ્લોગની શરૂઆત કરીએ. તમે જોવો છો કે અત્યારે ઉનાળુ તલનું અમારે વાવેતર ચાલુ થઈ ચૂક્યું છે. અત્યારે અમે તલ વાવી રહ્યા છીએ. આ જુઓ તમે અત્યારે ઉનાળામાં, કેમ કે આપણે શેણા નીકળી ગયા અને અત્યારે ઉનાળુ તલનું વાવેતર અમે ચાલુ કરેલું છે નવની જાળીએ. અને વીઘે અત્યારે અમે સવા કિલો જેવા તલ નાખી રહ્યા છીએ. સફેદ તલનું વાવેતર કરેલું છે. તો દોસ્તો, કમેન્ટ કરજો કે અમારે આ ગાયકવાડી વીઘો મોટો આવે છે, તો એમાં કેટલા તલ વીઘે વાવવા જોઈએ. અત્યારે અમે વીઘે કિલોથી સવા કિલો તલ વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ બતાવ ચાલી રહ્યો છે, કેમ કે અમે તલ છાંટણા કરેલા નથી. અત્યારે દલાલે તલ વાવીએ છીએ. તમે જોઈ શકો કે આ તલનું વાવેતર થઈ રહ્યું છે. અત્યારે અમારે આટલું વવાઈ ગયું છે, તમે જુઓ. અને ખેડૂતના મિત્રો બગલા અત્યારે પાછળ આવી ગયા છે અમારે સર્વિસમાં, અને કબૂતરા પણ આટા મારે છે. અને આજે આપણે શેણાનું વાવેતર હતું ત્રણ નંબર, એ અત્યારે નીકળી અને વેચાઈ પણ ચૂક્યા છે. અને અત્યારે એડની અંદર શેણાનો ભાવ એક હજારથી પંચો એક હજાર પંચોતેર સુધી આવી રહ્યો છે. એટલે અમે અત્યારે શેણા વેચી નાખ્યા છે. અને આમાં અમારે ત્રેવીસ ત્રેવીસ મણની શેણાની રાશ આવેલ છે. તમારે કેટલી રાશ શેણાની આવે છે જે અમને કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા ખેતી લાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે નવની જાળી અમે સફેદ તલનું અત્યારે વાવેતર કરી રહ્યા છીએ ઉનાળુ. અને અત્યારે વાવવાનું કામ ચાલુ છે, વાવણી તમે જોઈ શકો છો. અમારે વિનુભાઈ મોરાળાવાળા અત્યારે વાવી રહ્યા છે, આજે સારું વાવેતર કરે છે. અને આજે મહાશિવરાત્રીનો પર્વ છે. મહાશિવરાત્રી બીજ અમે વાવેતર ચાલુ કરેલું છે. મહાશિવરાત્રી, જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સૌ હાર્દિક તમામ ભાઈઓને, જે મારી ચેનલ Halo Kathiawad જોવે છે, તમામ ભાઈઓને શિવરાત્રીની શુભકામના. અને ભગવાન આપની સૌની મનોકામના પૂર્ણ કરે, ભોલેનાથ આપની ઈચ્છા પૂરી કરે એવી હું દિલથી પ્રભુ શ્રી શિવને પ્રાર્થના કરું છું. તમે જોઈ શકો અત્યારે કે અત્યારે સત્તર રૂપિયા મારે ઊભા છે, મોટું પેન્ટ પહેરી. અને આ તલનું વાવેતર જુઓ તમે, આ કેરો, આ ટાઈપનો કેરો છે અમારો, કે જે ચાર ફૂટનો છે. દારનું પાણી છે એટલે ધીમું આવે, એટલે કેરા અમે નાના કરેલા છે. અને સરસ રીતે વાવણી અત્યારે થઈ રહી છે, તમે જુઓ એ પ્રમાણે.
અને આપણે આ બે બ્લોકમાં, ઉપલા અને નીચલા બ્લોકમાં તલ વાવીશું, જે સારે સાર વીઘા જેવું વાવેતર થશે. દોસ્તો, આવા ખેતી લાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો. અને નવની જાળી અત્યારે તલનું વાવેતર, સફેદ તલનું વાવેતર થઈ રહ્યું છે, કેમ કે નેવું દિવસે એ પાકે અને કાળા તલ એકસો ને વીસ દિવસે પાકે, ત્યાં ચોમાસા પાસે આવી જાય એટલે પહેલા પહેલા મેં સફેદ તલનું વાવેતર કરેલું છે, જેથી તો એ પંદર તારીખે વાવી દેવો છે, દસ દિવસમાં મોડા છે. હવે આપણે તલ ભેળવવા જઈ રહ્યા છીએ અને અક્ષર તલ અત્યારે અમે વાવી રહ્યા છીએ, તમે જુઓ. હવે અમે તલ ભેળવવા જઈ રહ્યા છીએ ખાતરમાં. આ ખોટિયા તલ નથી, ઉપડા તલ છે જે ડાળે પડે એ. તમે જુઓ કે અક્ષર વીસ વીસ નંબરના તલ છે, જે અમે અત્યારે વાવેતર કરેલું છે. તો દોસ્તો, અમારા ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો, એ તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.